નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરી વાર તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે સોમાહાના વિડીયો હોય તો બતાવો, તો આપણે આ વિડીયોમાં તમને થોડા થોડા સોમાહાના વિડીયો બતાવીએ. તો ફૂલ વરસાદમાં આપણી ભેહું જઈ રહી છે. તો કે અમારે માલધારીઓને જ્યારે ફૂલ વરસાદ જંગલમાં ચોમાસામાં પડતો હોય ને, તો જો આવી રીતની જતી હોય છે અને ઓગાળના પાલા દેખતી જતી હોય છે. અને ચોમાસાનો વરસાદ હોય અને વરસાદ અંધારો હોય ત્યારે જો લીલું સમ બધું થઈ ગયું હોય અને કાળ એવું લાગે, કારણ કે વરસાદ આવવાનો હોય ત્યારે. અને ફૂલ વરસાદ પડતો હોય ત્યારે અમારા માલધારીઓ જો આવી રીતના છત્રી ઓઢી અને ભેહું સારતા હોય છે. અને એ ચોમાસાની માલકોર વાદળા ડે દૂર ક્યાં હોય અને ભેહું સરતી હોય, બધી લીલું સમ ઘેર થઈ ગયું હોય અને વરસાદ આવતો હોય છે ધીમો ધીમો ધીમો.
બસ લ્યો, દૂધ વધી જાય એટલું બધું ચા કોણ પીએ? આવી રીતે હિમમાં ગા દોઈને અમારે ચા બનાવવાનો હોય છે મિત્રો. અમારે જો આ પારે એક એક બવણી ચા પીવાનો.
પછી જુઓ ચોમાસામાં આવો ગારો થયો હોય તો આપણે ગારામાંથી હાલતા હોય છે, વરસાદ ફૂલ પડતો હોય. પછી ચોમાસામાં ભેહું જ્યાં સરતી હોય ત્યાં જો આવી રીતના સા બનાવતા હોય છે.
થઈ ગયો સર.
ચાલો મિત્રો, અટાણે જો સા બનાવીએ છીએ અમે. બસ થોડી નાખી અને તાપ થઈ ગયો છે ફૂલ.
અને
ઘંટો હોય.
10-11 વાગી ગયા છે.
એલા બસ થોડી નાખ મારો. હજી 8:30 જેવું થયું છે ત્યાં અમે સા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જ્યાં ભેહું પોય છે ને ત્યાં સા બનાવી નાખી. ગળ્યો કરતો ને.